રામ રામ દર્શકો. અંગ્રેજી સમજતા કે ભાષાંતર કરતા શીખો. કોઈપણ વાક્યનું ભાષાંતર કરવું હોય તો આ રીતે થાય. ઉદાહરણ તરીકે, Sanjay is playing cricket now. હવે આપણે આ વાક્યનું ભાષાંતર ગુજરાતીમાં કરતા શીખીએ. ભાષાંતર કરવા માટેની પાયાની ત્રણ બાબતો. એક. ઊંડાણપૂર્વક સમજ સાથે દરેક શબ્દોના અર્થ. બે. વાક્યરચના. ત્રણ. જ્ઞાન સમજ. પહેલું. એક. અંગ્રેજીનું ભાષાંતર ગુજરાતી કરતા આવડતું નથી. અંગ્રેજીનું ગુજરાતી કરવા માટે સૌપ્રથમ દરેક શબ્દોના ગુજરાતી અર્થ આવડવા જોઈએ. શબ્દોના અર્થ કરતા શીખાય નહીં, પરંતુ શબ્દોના અર્થ ક્યાંય વાંચ્યો હોય, સાંભળ્યો હોય કે જાણ્યો હોય તો જ તેના અર્થ આવડે. શબ્દભંડોળ મજબૂત હોવો જોઈએ. હવે દરેક શબ્દના ગુજરાતી અર્થ આવડી ગયા. એક. સંજય એ વ્યક્તિનું નામ છે જેનો અર્થ થાય સંજય. બે. ઇઝ સહાયકારક ક્રિયાપદ છે જેનો અર્થ થાય છે. ત્રણ. પ્લેઇંગ જે ક્રિયાપદ છે જેનો અર્થ થાય રમવું. અહીં રમી રહ્યો. ચાર. ક્રિકેટ જેનો અર્થ થશે ક્રિકેટનું ક્રિકેટ. પાંચ. નાઉ અન્ય શબ્દ છે જેનો અર્થ થશે અત્યારે, હાલ વગેરે. બીજું. બે. વાક્ય રચના. અંગ્રેજી વાક્ય રચના: કર્તા, ક્રિયાપદ, કર્મ. અંગ્રેજીમાં અન્ય શબ્દ પાછળ 90% આવતા હોય છે, આગળ 7% અને વચ્ચે મધ્યમાં 3% જેવા વપરાતા હોય છે. અંગ્રેજી વાક્ય રચનામાં અહીં કર્તા સંજય છે, ક્રિયાપદ તરીકે is playing છે, ઇઝ એ સહાયકારક ક્રિયાપદ છે, કર્મ તરીકે ક્રિકેટ છે, નાઉ એ અન્ય શબ્દ છે જે પાછળ છે. ગુજરાતી વાક્ય રચના: કર્તા, કર્મ, ક્રિયાપદ. જેમાં અન્ય શબ્દ આગળ 90% વપરાતા હોય છે, પાછળ 3% અને મધ્યમાં વચ્ચે 7% વપરાય છે. ગુજરાતી વાક્ય રચનામાં અન્ય શબ્દ આગળ છે અત્યારે, કર્તા છે સંજય, કર્મ છે ક્રિકેટ, ક્રિયાપદ છે રમી રહ્યો છે.
ત્રીજો અને છેલ્લો મુદ્દો, જ્ઞાન સમજ. આમ આ વાક્યરચના પ્રમાણે અંગ્રેજી વાક્યરચનાને ગુજરાતી વાક્યરચનામાં ફેરવતા જે સ્વરૂપે મળે તે ગુજરાતી વાક્યરચનાવાળું સ્વરૂપ તેનું ગુજરાતી ભાષાંતર થશે કે હશે. અંગ્રેજી વાક્યરચના: Sanjay is playing cricket now. Gujarati વાક્યરચના: અત્યારે સંજય ક્રિકેટ રમી રહ્યો છે. ગુજરાતી ભાષાંતર થઈ ગયું ને? ગુજરાતી કરતા આવડી ગયું ને? અંગ્રેજી સમજતા આવડી ગયું?